શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એવા સાતે દેવીના તેજો જળહળે.
એવા સાતેવ દેવીના તેજો જળહળે.
તોય નો આવે ખોડિયાર મને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
તોય ન આવે ખોડલ માની તોલ રે, ખોડિયારમાં ચડતી રાખો
અમારા કુળની. તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
તોય
નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા
ચડતી રે રાખો અમારા કુળની.
પેલે રે નોરતે માડી પ્રગટ થયા.
પેલે નોરતે માડી પ્રગટ થયા.
બીજા નોરતે જઈ બેઠા બાજોઠ રે, કુળદેવી માતા ચડતી રે રાખો અમારા કુળની.
બીજા
નોરતે જઈ બેઠા બાજોઠ રે, કુળદેવી માતા
ચડતી રે રાખો અમારા કુળની.
સાતે દેવીના તેજો જળહળે.
સાતેવ દેવીના તેજો જળહળે.
તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની. તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા
ચડતી રે રાખો અમારા કુળની.
ત્રીજે નોરતે ત્રિશુલ તાણિયા.
ત્રીજે નોરતે ત્રિશુલ તાણિયા.
ચોથે નોરતે મગર થયા યસવાર રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની. ચોથે નોરતે મગર થયા યસવાર રે, ખોડિયાર માતા
ચડતી રે રાખો અમારા કુળની.
સાતે દેવીના તેજો જળહળે.
સાતેવ દેવીના તેજો જળહળે.
તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની. તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા
ચડતી રે રાખો અમારા કુળની.
પાંચમે નોરતે રે પરચા પૂરિયા.
પાંચમે નોરતે રે પરચા પૂરિયા.
છઠે નોરતે માયરો મહિષાસુર રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
છઠ્ઠા નોરતે માર્યો મહિષાસુર રે, ખોડિયાર માં ચડતી રે રાખો અમારા કુળની.
સાતે દેવીના તેજો જળહળે.
સાતેવ દેવીના તેજો જળહળે.
તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની. તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે
રાખો અમારા કુળની.
સાતમે નોરતે રે સૈયર સાથમાં.
સાતમે નોરતે રે સૈયર સાથમાં.
આઠમે નોરતે હોમ હવન થાય રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની. આઠમે નોરતે હોમ હવન થાય રે, ખોડિયાર માતા
ચડતી રે રાખો અમારા કુળની.
સાતે દેવીના તેજો જળહળે.
સાતે બેની ના તેજો જળહળે.
તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
તોય ન આવે ખોડિયાર માના તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
નવમે નોરતે નવરાત્રી ખેલતા.
નવમે નોરતે નવરાત્રી ખેલતા.
દશેરાના હોમ હવન થાય રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
દશેરાના હોમ હવન થાય રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
સાતે દેવીના તેજો જળહળે.
સાતેવ દેવીના તેજો જળહળે.
તોય નો આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
તોય ન આવે ખોડિયાર માને તોલ રે, ખોડિયાર માતા ચડતી રે રાખો અમારા કુળની.
શ્રી ખોડિયાર માત કી જય, નવદુર્ગા માત કી જય.